નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સંલગ્ન કોલેજો અને કેમ્પસના સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમોની ફીમાં વીસ ટકા સુધીનો વધારો કરાતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. યુનિવર્સિટી દ્વારા મનમાની કરીને લેવામાં આવેલા આ નિર્ણય સામે વિદ્યાર્થી સંગઠન એબીવીપી દ્વારા બુધવારે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા નવનિર્મિત શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસથી લાગુ થનારા નવા ફી સંદર્ભે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કેમ્પસના વિવિધ ડિપાર્ટમેન્ટ તથા સંલગ્ન કોલેજોમાં ચાલી રહેલા સ્વનિર્ભર અભ્યાસક્રમોની ફીમાં સીધા વીસ ટકા જેટલો વધારો કરાયો છે. વિદ્યાર્થી સંગઠન એબીવીપીના કાર્યકરો યુનિવર્સિટી કેમ્પસ ખાતે એકત્ર થયા હતા અને વધારેલી ફી સામે આંદોલન કર્યું હતું. આ વિરોધ દરમિયાન કાર્યકરો દ્વારા યુનિવર્સિટીના પરિપત્રની નકલ ફાડી નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. સાથે જ નકલી નોટો છાપી તે હવામાં ઉડાડી વિનોદી રીતે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ દરમિયાન ફી વધારો રદ કરો, વિદ્યાર્થીઓ પર બોજો નહીં ચાલે જેવા નારા લગાવાયા હતા. યુનિવર્સિટીએ સ્ટુડન્ટ વેલફેર એક્ટિવિટી, પુસ્તક અને ઇક્વિપમેન્ટ, કેમ્પસ ડેવલપમેન્ટ ફંડ જેવી વિવિધ અન્ય ફી પણ વધારેલી છે. અગાઉ પ્રથમ સેમેસ્ટરની ફી રૂપિયા એકવીસો દસ હતી, જે હવે રૂપિયા ત્રેવીસો પંચાવન થઈ ગઈ છે. બીજી સેમેસ્ટરમાં રૂપિયા એકસો સિત્તેરનો વધારો કરાયો છે. અગાઉ દસ ટકા સુધીના વધારાનો ઠરાવ થયો હતો. ત્રણ વર્ષ અગાઉ યુનિવર્સિટીની સિન્ડિકેટ બેઠકમાં ફી વધારાની રજૂઆત થતાં દસ ટકા સુધીના વધારો કરવાની મંજૂરી આપવામાં આવી હતી, છતાં હાલમાં પંદરથી વીસ ટકા સુધીનો જંગી વધારો થોપવામાં આવ્યો છે, જેને વિદ્યાર્થી યુનિયને અન્યાયિક ગણાવી રહી છે. તો સાથે જ એબીવીપી નેતાઓએ યુનિવર્સિટી વહીવટી તંત્રને ચીમકી ઉચ્ચારી છે કે જો આ ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો તેઓ વધુ તીવ્ર આંદોલનની ચીમકી આપે છે. સંગઠન દ્વારા વીસીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી ફી ઘટાડવાની માંગ કરવામાં આવી છે.
જે થોડો સમય પહેલા યુનિવર્સિટી પ્રશાસન દ્વારા વીસ ટકાનો ફી વધારો કરવામાં આવ્યો હતો, જે ફી વધારો એક જે નવા સત્રના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માટે તદ્દન અયોગ્ય છે. જે નવા સત્રના વિદ્યાર્થીઓ જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર નવા અઢી લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ એડમિશન લેતા હોય છે, તો એ વિદ્યાર્થીઓ માટે એક જે ફી વધારો આશ્ચર્યજનક જે કહેવાય, જે બીકોમ, બીબીએ, બીસીએ, બીએસસી જેવા અનેક કોર્સોમાં બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર જેવો ફી વધારો કરવામાં આવ્યો છે. એ ટ્રાઇબલ પટ્ટાની યુનિવર્સિટીમાં મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ આવતા હોય તો એક તો માંડ માંડ ફી ભરતા હોય કોલેજ લેવલની, તો એક આ ફી વધારાના કારણે એક પૈસાનો જ બી પ્રોબ્લેમ આવતો હોય. તો એ વિદ્યાર્થીઓની જે માંગ હતી કે યુનિવર્સિટી દ્વારા જે ફી વધારો છે એ ફી વધારો પાછો ખેંચવામાં આવે તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે યુનિવર્સિટી પ્રશાસનમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ફી વધારો છે પાછો ખેંચવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતનો નિર્ણય લેવામાં આવે. અને જો આગામી સમયમાં અડતાલીસ કલાકની અંદર વિદ્યાર્થી પરિષદની માંગ સંતોષવામાં નહીં આવે અને વીસ ટકા જેટલો જે ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.